હલો ભારતીય જનતા પાર્ટીના સર્વ કાર્યકર્તા મિત્રોને વિનંતી કે આપનો કાર્યક્રમ યથમ કાર્યક્રમ મુજબ ચાલશે વિરોધ જેને કરવો તે કરવાનો આપણને એમાં કયા ફરક પડતો નથી એ એમનું કામ કરે છે જય જય શ્રી રામ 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 બલદેવ શિયાબળ રામચંદ્ર ભગવાન કી શિયા રામચંદ્ર ભગવાન કી જય જય આપણે આજના મધ્યસ્થ કાર્યાલયના ના નિમિત્તે જે મહેમાન ઉપસ્થિત થયા સર્વે નો હું વડાલી અને ઇડર સંગઠન વતી આભાર માનું છું અને આપણો આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ